નમસ્કાર મિત્રો, CrackPoint YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત પાક્ષિકના 1/8/2025 અને 16/8/2025ના બંને અંકોમાંથી જે અગત્યના પ્રશ્નો બને છે તે તમામ પ્રશ્નોને આપણે MCQ સ્વરૂપે ચર્ચા કરવાના છીએ. આ અગાઉ આપણે માર્ચથી લઈને જુલાઈ સુધીના તમામે તમામ દસે દસ અંકોનો આપણે MCQ સ્વરૂપે વિડીયો બનાવીને મૂકેલો છે. તો આપ એ વિડીયો ના જોયા હોય તો પહેલાં એ વિડીયો જોઈ લેશો, જેથી કરીને આવનાર રેવન્યુ તલાટીની પરીક્ષામાં આપને ખૂબ જ ઉપયોગી બની રહે. તો ચાલો વધુ સમય ના લેતા વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં સૌથી સ્વચ્છ શહેરનો રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ કયા શહેરને મળ્યો છે? તો જવાબ આવશે અમદાવાદ શહેરને મળ્યો છે. કઈ કેટેગરીમાં? 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની કેટેગરીમાં સૌથી સ્વચ્છ શહેર. બીજો પ્રશ્ન જોઈએ, સ્વચ્છ સર્વેક્ષણ 2024 અંતર્ગત સુપર સ્વચ્છ લીગમાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ક્ષેત્રે સર્વોચ્ચ સ્થાન કઈ મહાનગરપાલિકાને મળ્યું છે? તે સુરત મહાનગરપાલિકાને મળ્યું છે. ગુજરાતમાં રૂપિયા 36,120 કરોડના ખર્ચે બનનાર નમો શક્તિ એક્સપ્રેસ વે ડીસા શહેરને કયા બંદર સાથે જોડશે? તો જવાબ આવશે પીપાવાવ બંદર સાથે જોડશે, ડીસાથી પીપાવાવ. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા સ્થળે થયેલ ગ્રાસલેન્ડ બર્ડ સેન્સસમાં 40થી વધુ પક્ષી પ્રજાતિઓની ઓળખ થઈ છે? તો જવાબ આવશે કાજીરંગા નેશનલ પાર્ક ખાતે ગ્રાસલેન્ડ બર્ડ સેન્સસમાં 40થી વધુ પક્ષી પ્રજાતિઓની ઓળખ થઈ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. નીચેનામાંથી કોનો સમાવેશ આ નવી મહાનગરપાલિકાઓમાં થાય છે? તો જવાબ આવશે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, નડિયાદ અને પોરબંદર. આ તમામ નગરપાલિકાઓ જે છે એમને મહાનગરપાલિકાઓમાં ફેરવવામાં આવી છે, મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો આપણે પરીક્ષાની અંદર એ રીતનો પ્રશ્ન પૂછાઈ શકે કે 3 મહાનગરપાલિકાઓ આપી હોય નવી બનેલી, એની સાથે કોઈક નગરપાલિકાનું નામ આપી દીધું હોય તો કઈ નગરપાલિકાનું જે છે એમને મહાનગરપાલિકામાં સમાવવામાં આવેલ નથી, એ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે. તો આપણે તમામ મહાનગરપાલિકાઓ જે નવી બની છે એમને યાદ કરી લઈશું. કઈ કઈ છે? નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, નડિયાદ અને પોરબંદર. ચલો આગળનો પ્રશ્ન જોઈએ.
ગુજરાતના કયા એરપોર્ટને કાર્ગો સર્વિસની મંજૂરી કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે? તો ગુજરાતનું જે છે રાજકોટ ખાતે આવેલ હીરાસર જે એરપોર્ટ છે તેને કાર્ગો સર્વિસની મંજૂરી આપવામાં આવી છે. નેશનલ હાઈવે સંલગ્ન રજૂઆતોના ત્વરિત નિવારણ માટે કઈ મોબાઈલ એપ તૈયાર કરવામાં આવી છે? તો એ છે રાજમાર્ગ યાત્રા. એપ્લિકેશનનું નામ છે રાજમાર્ગ યાત્રા. શાના માટે? તો કે નેશનલ હાઈવે સંલગ્ન જે રજૂઆતો મળે છે એના ત્વરિત નિર્ણય નિવારણ આવે એના માટે એપ તૈયાર કરવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા જિલ્લામાં એનસીસીના લીડરશીપ એકેડમીનું ભવનનું લોકાર્પણ કર્યું? તો આણંદ જિલ્લાની અંદર એનું લોકાર્પણ કર્યું છે. ટ્રાઇબલ જીનોમ સિક્વન્સીસનો પ્રોજેક્ટ લોન્ચ કરનાર ગુજરાત કયા નંબરનું રાજ્ય બન્યું છે? તો પ્રથમ રાજ્ય બન્યું છે કે જેણે ટ્રાઇબલ જીનોમ સિક્વન્સીસનો પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે. રાજ્યના વાહન વ્યવહાર વિભાગ દ્વારા આયોજિત ગુજરાત સ્ટેટ રોડ સેફ્ટી એવોર્ડમાં કયા જિલ્લાને પ્રથમ સ્થાન મળ્યું છે? તો જવાબ આવશે ગીર સોમનાથ જિલ્લાને પ્રથમ સ્થાન મળ્યું છે. શાની અંદર? તો જે વાહન વ્યવહાર વિભાગ દ્વારા જે આયોજિત કરવામાં આવ્યો હતો Gujarat State Road Safety Award એની અંદર. અમેરિકાના બર્મિંગહામ શહેરમાં યોજાયેલ World Police and Fire Games 2025માં ભારતે કેટલા પદકો જીતીને ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો 64 પદકો જીત્યા હતા ભારતે. આગળનો પ્રશ્ન જોઈએ, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દરેક જિલ્લામાં કેટલા અમૃત સરોવરો બનાવવાનું આહવાન કર્યું છે? તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કુલ 75 જિલ્લાઓમાં અમૃત સરોવર બનાવવાનું આહવાન કર્યું છે. રાજ્યની શિક્ષણ પદ્ધતિમાં 360 ડિગ્રી પરિવર્તન માટે રચવામાં આવેલી ટાસ્ક ફોર્સ કમિટીના અધ્યક્ષ કોણ છે? તેના અધ્યક્ષ છે શ્રી જયેન્દ્રસિંહ જાદવ. નામ યાદ રાખીશું, ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. રાજ્યની શિક્ષણ પદ્ધતિમાં 360 ડિગ્રી પરિવર્તન માટે જે ટાસ્ક ફોર્સ રચવામાં આવી છે કમિટી, એના અધ્યક્ષ છે જયેન્દ્રસિંહ જાદવ. ગુજરાતના કયા ચાર મહાનગરોએ સ્વચ્છ સર્વેક્ષણ વર્ષ 2024-25માં રાષ્ટ્રીય કક્ષાએ ગૌરવ અપાવ્યું છે? તો કયા કયા શહેરો છે? સુરત, અમદાવાદ, વડોદરા અને ગાંધીનગર. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ગુજરાતના કુલ કેટલા રેલવે સ્ટેશનોનો કાયાકલ્પ કરવાનું આયોજન છે? તો કુલ 89 રેલવે સ્ટેશનનો કાયાકલ્પ કરવાનું આયોજન છે. કઈ યોજના હેઠળ? તો અમૃત ભારત સ્ટેશન યોજના. સ્વચ્છ સર્વેક્ષણ 2024માં ગાંધીનગર શહેરને કયું રેટિંગ મળ્યું છે? સ્વચ્છ સર્વેક્ષણ 2024માં ગાંધીનગરને 3 સ્ટાર રેટિંગ મળ્યું છે. વડોદરા મહાનગરપાલિકાએ સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં કયો એવોર્ડ મેળવ્યો છે? તો વડોદરા મહાનગરપાલિકાએ પ્રોમિસિંગ સ્વચ્છ શહેરનો એવોર્ડ મેળવ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા કયા સ્થળને world class sustainable tourism and pilgrimage સ્થળ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે? તો જવાબ આવશે ધરોઈ ડેમ જે છે એને વિકસાવવામાં આવી રહ્યું છે. એક જિલ્લો એક ઉત્પાદન પહેલ હેઠળ ગુજરાતને કયો મેડલ પ્રાપ્ત થયો છે? તો બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયો છે ગુજરાતને. શાના માટે? એક જિલ્લો એક ઉત્પાદન પહેલ હેઠળ. આગળનો પ્રશ્ન જોઈએ, ભારતનું પ્રથમ હેરિટેજ સિટી કયું છે? તો ભારતનું પ્રથમ હેરિટેજ સિટી છે અમદાવાદ. રાજકોટમાં નિર્માણાધીન ગ્રીનફિલ્ડ એરપોર્ટનું નામ શું છે? તો રાજકોટમાં જે એરપોર્ટનું નિર્માણ થઈ રહ્યું છે એનું એરપોર્ટનું નામ છે હીરાસર ગ્રીનફિલ્ડ એરપોર્ટ. બીજો પ્રશ્ન જોઈએ આગળનો, તાજેતરમાં કઈ મહાનગરપાલિકા દ્વારા અર્બન ગ્રીનિંગ પોલિસીનો અમલ શરૂ કરવામાં આવ્યો છે? તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અર્બન ગ્રીનિંગ પોલિસીનો અમલ શરૂ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર દેશનું સૌ પ્રથમ કયા પ્રકારનું ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન કાર્યરત થયું છે? તો એ જે છે on roof solar powered electric charging station કાર્યરત થયું છે, ઓન રૂફ સોલાર પાવર્ડ. જ્ઞાન ભારતી મિશનનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો જ્ઞાન ભારતી મિશનનો મુખ્ય ઉદ્દેશ છે પ્રાચીન પાંડુલિપિઓને ડિજિટાઇઝ કરવી. આગળનો પ્રશ્ન જોઈએ, યુનેસ્કો દ્વારા માન્યતા પ્રાપ્ત 12 મરાઠા કિલ્લાઓમાં કયા કિલ્લાઓનો સમાવેશ થાય છે? તો આપેલ તમામ કિલ્લાઓનો એમાં સમાવેશ થાય છે. શિવનેરી, પ્રતાપગઢ, વિજયદુર્ગ, આ તમામ જે છે કિલ્લાઓનો જે છે યુનેસ્કો દ્વારા માન્યતા પ્રાપ્ત કિલ્લાઓમાં સમાવેશ થાય છે. અમદાવાદ શહેરને યુનેસ્કોએ કયો દરજ્જો આપ્યો છે? તો વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો આપ્યો છે યુનેસ્કો દ્વારા. સ્વામિત્વ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકો શું પૂરું પાડવામાં આવે છે? તો સ્વામિત્વ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ પૂરું પાડવામાં આવે છે. વડનગર ખાતેના ઉત્ખનન સ્થળ પર કયા પ્રકારનું મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે જે દેશમાં પ્રથમ છે આ પ્રકારનું? તો પ્રાયોગિક વોકવે શેડ દ્વારા અવશેષોનું પ્રદર્શન, આ પ્રકારનું મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. ક્યાં આગળ? વડનગર ખાતે. સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ 2025નો પ્રારંભ કોના હસ્તે કરવામાં આવ્યો? તો એનો પ્રારંભ જે છે આપણા પ્રવાસન મંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યો છે, સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ 2025. જન સુરક્ષા અભિયાન હેઠળ ઈ ગ્રામ સેન્ટર પર કઈ યોજનાઓ સંબંધિત બેન્કિંગ સેવાઓ પૂરી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે? તો આપેલ તમામ. કઈ કઈ? પીએમ જનધન યોજના, પીએમ જીવન જ્યોતિ વીમા યોજના અને પીએમ સુરક્ષા વીમા યોજના, અટલ પેન્શન યોજના. તાજેતરમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો વિશ્વ સિંહ દિવસની ઉજવણી જે છે બરડા વન્યજીવ અભયારણ્ય ખાતે કરવામાં આવી હતી.
વડાપ્રધાનશ્રીએ ઓછી કૃષિ ઉત્પાદકતા ધરાવતા જિલ્લાઓ માટે કઈ નવી યોજનાને મંજૂરી આપી છે? તો પીએમ ધાન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી છે. શાના માટે? કે જે ઓછી કૃષિ ઉત્પાદકતા ધરાવે છે જિલ્લાઓ, એમના માટે. ભારતીય મજદૂર સંઘના કયા વર્ષની ઉજવણીના સમાપન સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહ્યા હતા? તો એ 70મો સ્વર્ણિમ મહોત્સવ હતો, એમાં આપણા મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદને ગ્રીન સિટી બનાવવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરાયેલ મિશન ફોર મિલિયન ટ્રીઝ 2025 હેઠળ કેટલા વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક છે? તો 40 લાખ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ગૌરવભરી ઉજવણી કયા સ્થળે કરવામાં આવી? તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ગૌરવભરી ઉજવણી સુરતના માંડવી ખાતે કરવામાં આવી. તાજેતરમાં કયા દેશના 14 યુવા સાંસદો અને 8 પક્ષોના અગ્રણીઓએ ગુજરાતના વિકાસ મોડેલનો અભ્યાસ કરવા પ્રવાસ કર્યો હતો? તો એ જે છે અગ્રણીઓ આવ્યા હતા નેપાળ દેશથી. રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં પ્લોટ ફાળવણી પ્રક્રિયાને સરળ અને પારદર્શી બનાવવા મુખ્યમંત્રીશ્રીએ કયા ડિજિટલ પ્લેટફોર્મનું લોન્ચિંગ કર્યું છે? તો ગામતળ નીમ ડિજિટલ પ્લેટફોર્મ. નામ યાદ રાખીશું, ગામતળ નીમ ડિજિટલ પ્લેટફોર્મ. તાજેતરમાં કયા બે શહેરો વચ્ચે સાપ્તાહિક ટ્રેન સેવા શરૂ કરવામાં આવી છે? તો ભાવનગરથી અયોધ્યા વચ્ચે જે છે સાપ્તાહિક ટ્રેન શરૂ કરવામાં આવી છે. અભિરક્ષક વાહન પાયલટ પ્રોજેક્ટના ભાગરૂપે કયા બે જિલ્લાઓમાં મૂકવામાં આવ્યા છે? તો અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય, આ બંને જિલ્લાઓની અંદર વાહન પાયલટ પ્રોજેક્ટના ભાગરૂપે આ બંને જિલ્લાઓમાં અભિરક્ષક વાહન પાયલટ પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા છે આ બંને જિલ્લાઓની અંદર. રાખી મેળાનું ઉદ્ઘાટન ગાંધીનગરમાં કોના હસ્તે કરવામાં આવ્યું હતું? તો રાખી મેળાનું ઉદ્ઘાટન જે છે ગાંધીનગરમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લાના વિકાસ કાર્યોની ઝાંખી કરાવતી કઈ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું છે? તો પુસ્તકનું નામ છે જિલ્લા વિકાસ વાટિકા. યુરોપના પ્રતિષ્ઠિત પરમા મેન્ટોયર ફેસ્ટિવલમાં કઈ ગુજરાતી દીકરીએ ભારતનું પ્રતિનિધિત્વ કર્યું? ક્યાં આગળ? યુરોપની અંદર પ્રતિષ્ઠિત જે છે પરમા મેન્ટોયર ફેસ્ટિવલમાં. નામ છે એમનું રાગા પટેલ. યાદ રાખીશું નામ રાગા પટેલ. ભારતનું કયું બંદર ગ્રીન હાઇડ્રોજન સુવિધા કાર્યરત કરનાર પ્રથમ બંદર બન્યું છે? તો એ છે કંડલા બંદર છે, દીનદયાળ પોર્ટ ઓથોરિટી.
કઈ યોજના હેઠળ ભરૂચની શ્રીકૃષ્ણ આશ્રમ શાળાએ દેશની શ્રેષ્ઠ શાળાઓમાં સ્થાન મેળવ્યું છે? તો કઈ યોજના હેઠળ મળ્યું છે? પીએમ શ્રી એટલે કે Prime Minister School for Rising India. આ યોજના હેઠળ એમને શ્રીકૃષ્ણ આશ્રમ શાળા જે છે એને દેશની શ્રેષ્ઠ શાળાઓમાં સ્થાન મળ્યું છે. મિસ્ટી પ્રોજેક્ટ શેના વાવેતર સાથે સંબંધિત છે? તો ચેરના જે વૃક્ષો છે એના વાવેતર સંબંધિત છે મિસ્ટી પ્રોજેક્ટ. મિસ્ટી પ્રોજેક્ટ હેઠળ ચેરના વાવેતરમાં કયું રાજ્ય દેશમાં પ્રથમ સ્થાને છે? તો ગુજરાત રાજ્ય જે છે એ પ્રથમ સ્થાને છે. 36મી આંતરરાષ્ટ્રીય બાયોલોજી ઓલિમ્પિયાડમાં સુવર્ણ ચંદ્રક જીતનાર રાજકોટના રુદ્ર પેથાણી કયા ગામના વતની છે? તો એ પાટણ વાવના વતની છે. કોણ જીત્યું છે? તો રુદ્ર પેથાણી. એશિયાની સૌથી મોટી વ્હાઇટ વોટર કાયાકિંગ સ્પર્ધા મલબાર રિવર ફેસ્ટિવલ 2025માં ગુજરાતી પ્રતિસ્પર્ધી કોણ હતા? તો એમનું નામ છે નચિકેતા ગુપ્તા. એશિયાની સૌથી મોટી છે વ્હાઇટ વોટર કાયાકિંગ સ્પર્ધા, જેનું નામ છે મલબાર રિવર ફેસ્ટિવલ 2025. એમાં ગુજરાતના પ્રતિસ્પર્ધી હતા નચિકેતા ગુપ્તા. આકાશી વીજળીથી થતા જોખમો સામે રક્ષણ મેળવવા માટે ભારત સરકાર દ્વારા કઈ મોબાઈલ એપ્લિકેશન વિકસાવવામાં આવી છે? તો એપ્લિકેશનનું નામ છે દામિની. દામિની એપ્લિકેશન કેટલા કિલોમીટર સુધીના વિસ્તારમાં વીજળી પડવાની શક્યતા વિશે રિયલ ટાઈમ ચેતવણીઓ આપે છે? તો 20 કિલોમીટર સુધીના રેડિયસમાં દામિની એપ્લિકેશન જે છે એ રિયલ ટાઈમ ચેતવણીઓ આપે છે. ખેતી બેંક દ્વારા કોને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જેઓ મોસ્કો મેરેથોનમાં ભાગ લેવા જઈ રહ્યા છે? તો ખેતી બેંક દ્વારા નિરમાબેન ઠાકોરને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જેઓ મોસ્કો મેરેથોનમાં ભાગ લેશે. ખેડૂત જગતનો તાજ છે એ ઉક્તિને ખરા અર્થમાં ઉજાગર કરવા વડાપ્રધાનશ્રીએ કયા દિવસની ઉજવણીની શરૂઆત કરાવી છે? તો પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણીની શરૂઆત કરાવી છે. તો આ હતા ઓગસ્ટ મહિનાના જે ગુજરાત પાક્ષિકના બંને અંકોના કેટલાક અગત્યના MCQ પ્રશ્નો અને તેના જવાબો. વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરશો, મિત્રો સાથે શેર કરશો અને વિડીયો અંગેના પ્રતિભાવો આપ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન નોટિફિકેશન ઓન કરી દેશો, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા જે પણ વિડીયો બનાવીએ તે આપને તુરંત નોટિફિકેશન દ્વારા મળી રહે. અહીંયા આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ.